India nine News, Mirror of Truth.
મેલેરિયા વિરોધી જૂન માસની ઉજવણી કરવામાં આવી. જિલ્લા મેલેરિયા શાખા મહેસાણા અને તાલુકા હેલ્થ કચેરી વિજાપુરના માર્ગદર્શન હેઠળ મેલેરિયા વિરોધી જૂન બે હજાર પચીસમાંની ઉજવણીના ભાગરૂપે શાળાનું વેકેશન પૂર્ણ થતાં તારીખ અગિયાર છ બે હજાર પચીસથી તેર છ બે હજાર પચીસ ત્રણ દિવસમાં આરોગ્ય કર્મચારી અને સુપરવાઇઝર દ્વારા કુલ અઠ્યાસી ગામોમાં એકસો બાવન પ્રાથમિક શાળા, તેતાલીસ માધ્યમિક શાળા તેમજ બસો ને સત્યાસી આંગણવાડી, ત્રણ કોલેજ, બે આઈટીઆઈની મુલાકાત લઈ કેમ્પસમાં સ્વચ્છતા, પીવાના પાણીની ટાંકીની સફાઈ તેમજ ધાબાના છતની સફાઈ તેમજ ધાબા પર રાખેલ પાણીની ટાંકીની સફાઈ તેમજ મધ્યાહન ભોજનના રસોડાની સફાઈ તેમજ રસોડામાં વપરાતા પાણીની ટાંકીની સફાઈ બાબતે આચાર્ય સાથે ચર્ચા કરીને કામગીરી કરવામાં આવી. તેમજ આગામી ચોમાસાની ઋતુમાં મેલેરિયા, ડેન્ગ્યુ અને ચિકનગુનિયા જેવા મચ્છરજન્ય રોગો ન થાય તે માટે આરોગ્ય શિક્ષણ આપ- આપવામાં આવ્યું હતું. આ સ્પેશિયલ ડ્રાઈવની આયોજન ડૉક્ટર ચેતન પ્રજાપતિ, તાલુકા હેલ્થ ઓફિસર વિજાપુર અને મુકેશ ચૌહાણ, તાલુકા હેલ્થ સુપરવાઇઝર વિજાપુર ને કરવામાં આવ્યો હતો. અહેવાલ નરેશજી ઠાકુર, મહેસાણા.